માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ આદિયા. અને મોઢે બોલું માં, ત્યાં તો મને હાચે નાનપણ સાંભળે. પછી ઓલી મોટપની મજા મને બધી કડવી લાગે કાગડા, મને બધી કડવી લાગે કાગડા, મને બધી કડવી લાગે કાગડા. માં એક એવો મંત્ર છે, કનૈયાને યાદ કરો ને તો ત્રણ અક્ષર બોલવા પડે, કનૈયા. ત્યારે કનૈયો આવીને ઊભો રહે. તમે ભગવાન રામના ભક્ત હોય તો રામને યાદ કરો ને તો બે અક્ષર બોલવા પડે, રામ. ત્યારે ભગવાન રામ તમારી સહાય આવીને ઊભા રહે. પણ દુનિયાનો કોઈ એકાક્ષરી મંત્ર હોય તો એ કેવળ ને કેવળ માં છે. કે બાળક છે ને એ ધૂળમાં રમતું રમતું ગળથોલિયું ખાઈ જાય ને ત્યાં પેલો શબ્દ છે ને એ માં નીકળે, અને માં શબ્દ નીકળે ન નીકળે ત્યાં તો માં દોડીને આવી ઊભી રહે પોતાના બાળકની સામે. ઈ મારા દેશની જનનીની તાકાત છે, એ મારા દેશની જનની છે. જનની જણતો ભગત જણ, કાં દાતા ને કાં સૂર, નહીતર લેજે વાંજણી બાઈ મતરે ગુમાવીશ તારું નૂર.